બનાસકાંઠાના દાંતીવાડા પંથકમાં શિક્ષક સતત ગેરહાજર જોવા મળ્યો. પાંથાવાડાની આરકી પ્રાથમિક શાળામાં નોકરી કરતો શિક્ષક કન્સ્ટ્રક્શન વ્યવસાયમાં વ્યસ્ત રહેતા કપાત પગાર ઉપર રજા મૂકી પોતાનો ધંધો કરતો જોવા મળ્યો હતો. કપાત પગાર પર શાળામાં રજા મૂકી કન્સ્ટ્રક્શન વેબસાઇટ કરતો હોવાથી દાંતા પંથકમાં કામ દરમિયાન 19 લાખની છેતરપિંડી કર્યા હોવાનું સામે આવ્યું. દાંતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. રાજ્યમાં અગાઉ અનેક શિક્ષકો ગેરહાજર રહેતા શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ હજુ પણ અનેક એવા વિસ્તારો છે જ્યાં શિક્ષકો વિદેશ નહીં પરંતુ વિસ્તારમાં જ ગેરહાજર જોવા મળી રહ્યા છે. પાંથાવાડાના આરખી ગામમાં સતત 5 માસથી શિક્ષક ગેરહાજર રહીને કન્સ્ટ્રક્શન કામ કરી અને શિક્ષણ કાર્યમાં કપાત પગાર ઉપર રજા રાખી કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. જોકે સતત ગેરહાજર રહેતા શિક્ષક કન્સ્ટ્રક્શન કામનો વ્યવસાય કરતો હોવાનું સામે આવ્યું છે. જોકે દાંતા પંથકમાં 19 લાખની છેતરપિંડી કર્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. જોકે સમગ્ર મામલે પાંથાવાડાની આખી ગ્રામજનોની માંગ છે કે આવા શિક્ષકની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે અને નવો શિક્ષક મૂકી શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવે. જો આવા શિક્ષકને તાત્કાલિક ધોરણે બદલવામાં નહીં આવે તો આગામી સમયમાં તાળાબંધી કરી શિક્ષણ કાર્યથી અળગા રાખવામાં આવશે.
અમારા સ્કૂલમાં 396 બાળકો ભણે છે અને 1થી 8 ધોરણ છે. એમાં કુલ શિક્ષકોની સંખ્યા 13 છે. એમાં 2ની બદલી થયેલી છે અને એક શિક્ષક જે અશ્વિનભાઈ પટેલ એ સતત ગેરહાજર રહે છે અને એની રજૂઆત પણ અમે વારંવાર કરેલી છે, તો અમને ન્યાય મળતો નથી. તો એના માટે અમે આ શિક્ષકની બદલી કરે અથવા અમે બધા ગ્રામજનો, એસએમસી કમિટી બધા ભેગા થઈ અને સ્કૂલની તાળાબંધી કરવાની પણ તૈયારી દાખવીએ છીએ. તો અમારી વાત સાંભળી અને સરકારશ્રી તરત આ શિક્ષકની જગ્યાએ બીજા શિક્ષકને મૂકે એવી રજૂઆત છે અમારી.
અમારી શાળાની અંદર 396 બાળકો ધોરણ 1થી 8ની અંદર અભ્યાસ કરે છે. અમારી શાળાનું મહેકમ 13 શિક્ષકોનું છે. તેમાંથી 2 શિક્ષકોની હમણાં બદલી થયેલ છે. 11 શિક્ષકો કામ કરે છે. 11માંથી એક શિક્ષક સતત અનિયમિત બિનઅધિકૃત રીતે ગેરહાજર રહે છે. એમને કોઈ પ્રકારની શાળાને કે તાલુકા પંચાયતની કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર તે વારંવાર રજા ઉપર ઉતરી જાય છે. હવે છેલ્લા ઘણા સમયથી આનો આ બનાવ ઘટના બને છે, તો શાળાના બાળકોનું ખૂબ શિક્ષણ બાબતે ખોટું થઈ રહ્યું હોય તો અમારી માગ એ કે નવો શિક્ષક એમની જગ્યાએ આપવા અમારી નમ્ર વિનંતી. આ શિક્ષકશ્રીનો કોઈ રજાનો પગાર અમે ઉધારેલ નથી.